ધોરાજી શહેરના એક યુવાને અજીબો ગરીબ રીતે વિરોધ કરવાનું શરૂ કર્યું છે. શરીર પર માત્ર એક જ વસ્ત્ર પહેરી અને કાળી મેશ લગાવીને તે ડેપ્યુટી કલેક્ટર કચેરી બહાર ધરણા પર બેઠો છે. સમગ્ર વિગત પર નજર કરીએ તો ધોરાજી શહેરના એક યુવાને એક ગેરકાયદેસર બાંધકામ સામે પાલિકા અને કલેક્ટર કચેરી તેમજ સરકારમાં અનેક રજૂઆત કરી હતી, જે બાદ પાલિકા દ્વારા આ બાંધકામ તોડી દેવામાં આવે તે માટે નોટિસ પણ આપવામાં આવી હતી, પરંતુ અધિકારીઓ સાથેની મિલીભગતના કારણે આ નોટિસ બાદ પણ માલિક દ્વારા બાંધકામ તોડવામાં આવ્યું ન હતું, જેથી આ યુવાન પાલિકાની નોટિસ સામે કલેક્ટર કચેરીમાં અપીલ કરવા ગયો. જો કે આ વાતને એક વર્ષ વીતી ગયું હોવા છતાં કલેક્ટર દ્વારા કોઈ નિર્ણય ન લેવાતા રાજેશ જેઠવા દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે. છેલ્લા 10 દિવસથી રાજેશ આ બાંધકામ તોડી પાડવા માટે ડેપ્યુટી કલેક્ટરની કચેરી બહાર આમરણાંત ઉપવાસ પર બેઠો છે. જો કે તેમની વિરોધ નોંધાવવાની રીત અલગ છે. શરીર પર માત્ર એક જ વસ્ત્ર પહેરી અને કાળી મેશ લગાવીને તે વિરોધ નોંધાવી રહ્યા છે. જો કે આગામી 15 દિવસોમાં આ અંગે કોઈ નિર્ણય નહીં લેવાય તો કલેક્ટર કચેરી આગળ જીવન ટૂંકાવવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
કોમર્શિયલ બાંધકામ કર્યું છે એની સામે એનો વિરોધ છે. અગાઉ પણ બેઠા હતા ત્યારે સમજૂત કરીને ઉઠ્યા હતા અને હમણાં ચીફ ઓફિસરશ્રીએ પણ જવાબ આપી દીધો છે કે એમનો અહીંથી જે કેસ છે કલેક્ટરશ્રી રાજકોટ પાસે ચાલુ છે અને એનું હિયરિંગ થાય, નોટિસ પીરિયડ પૂરો થાય ત્યાર પછી એનો નિર્ણય આવે ત્યાર પછી બેસો. એટલે એને સમજૂત તો કરેલા હતા, પણ ફરીવાર એ જ માગણી સાથે બેઠા છે. એટલે દિગંબર અવસ્થા તો નહીં, પણ થોડા ઓછા કપડાં પહેરીને બેસે છે ને એને સમજૂત કરવા માટે આજે પણ અમે પત્ર જાણ કરી છે કે આ રીતના પેલું ન કરતા, એ જે કાર્યવાહી કેસ પૂરો થાય અને પછી તમને એવું લાગે તો પેલું કરજો, પણ એટલે સમજૂત તો કરેલ છે.